કંકુ સાથે કંકોતરી મોકલાવી.
Hello friends, good morning, Ram Ram અને વિપુલ હેતુ વ્લોગ્સમાં તમારું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, તમે અમારી થંબનેલ જોઈને જાણી જ ગયા હશે કે આજે શું છે. તો આજે મોસાળું મનાવવા માટે આવેલા હતા તેના ગીતો છે. તો ફ્રેન્ડ્સ, ચાલો કન્ટિન્યુ આપણે ચાલુ કરીએ.
કંકુ સાથે કંકોતરી મોકલાવી.
કંકુ સાથે કંકોતરી મોકલાવી.
કંકુ સાથે કંકોતરી મોકલાવી.
કંકુ સાથે કંકોતરી મોકલાવી. મેં તો મોકલાવી મામા દરબાર રે, મામા રે તમે વેલાયા.
મેં તો મોકલાવી મામા દરબાર રે, મામા રે તમે વેલાયા.
મેં તો મોકલાવી મામા દરબાર રે, મામા રે તમે વેલાયા.
મામા આવ્યા મામીને કેમ ના લાવ્યા રે, કાશીના બ્રાહ્મણ મોકલો.
મામા મામીને કેમ ના લાવ્યા રે, કાશીના બ્રાહ્મણ મોકલ.
મામા આવ્યા મામીને કેમ ના લાવ્યા રે, કાશીના બ્રાહ્મણ મોકલો.
મામા આવ્યા મામીને કેમ ના લાવ્યા રે, કાશીના બ્રાહ્મણ મોકલ.
મામી વિના તો ઘડીઓ ના ચાલે રે, પગડીઓ ના ચાલે રે, મામી રે તમે વેલા આવો.
મામી વિના તો ઘડીઓ ના ચાલે રે, પગડીઓ ના ચાલે રે, મામી રે તમે વેલાયા.
મામી વિના તો ઘડીઓ ના ચાલે રે, પગડીઓ ના ચાલે રે, મામી રે તમે વેલા આવો.
મામી વિના તો ઘડીઓ ના ચાલે રે, પગડીઓ ના ચાલે રે, મામી રે તમે વેલાયા.
હું જાતે દેવાય આવું રે, પોતે લેવાય આવું રે, મામી રે તમે વેલા આવો.
હું જાતે દેવા આવું રે, પોતે લેવા આવું રે, મામી રે તમે વેલા આવો.
હું જાતે તેડવા આવું રે, પોતે લેવા આવું રે, મામી રે તમે વેલા આવો.
હું જાતે તેડવા આવું રે, પોતે લેવા આવું રે, મામી રે તમે વેલા આવો.
મેં તો મોકલાવી નાના દરબાર રે, નાના રે તમે વેલા આવો.
મેં તો મોકલાવી નાના દરબાર રે, નાના રે તમે વેલા આવો.
મેં તો મોકલાવી નાના દરબાર રે, નાના રે તમે વેલા આવો.
મેં તો મોકલાવી નાના દરબાર રે, નાના રે તમે વેલા આવો.
નાના આવ્યા નાનીને કેમ ના લાવ્યા રે, કાશીના બ્રાહ્મણ મોકલો.
નાના આવ્યા નાનીને કેમ ના લાવ્યા રે, કાશીના બ્રાહ્મણ મોકલો.
નાના આવ્યા નાનીને કેમ ના લાવ્યા રે, કાશીના બ્રાહ્મણ મોકલો.
નાના આવ્યા નાનીને કેમ ના લાવ્યા રે, કાશીના બ્રાહ્મણ મોકલો.
નાની વિના તો ઘડીઓ ના ચાલે રે, પગડીઓ ના ચાલે રે, નાની રે તમે વેલા આવો.
નાની વિના તો ઘડીઓ ના ચાલે રે, પગડીઓ ના ચાલે.
અમે ઉમ્મીદ કરીએ કે તમને અમારો આ વ્લોગ ગમ્યો હશે અને અમારા ગામમાં જેના પણ મેરેજ હોય અને બધાની ઘરે ગીતો ગવાતા જ છે અને અમે આશા કરીએ કે અમારો વ્લોગ તમને ગમ્યો હશે અને તમારા ગામમાં પણ આવા ગીતો ગવાતા હોય તો અમને જરૂરથી કમેન્ટ કરજો અને અમારા વ્લોગમાં તમે નવા હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવનારા વ્લોગ બધા તમને જોવા મળે. તો ફ્રેન્ડ્સ, ચાલો બાય.